આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. ગાથા ચેનલ પર આજે આપણે વૈશાખ સુદ Agiyaras, કે જે મનુષ્યની ભીતર રહેલી મોહ માયાને, મદમત્સરા તથા તમામ મહાપાપોને નાશ કરનારી છે, તેવી મોહિની એકાદશી વિશે સાંભળીશું. ધાર્મિક કથનો અનુસાર સમુદ્ર મંથન સમયે દાનવોના હાથમાંથી અમૃત કળશને લેવા માટે અને દેવોને અમૃત પાન કરાવવા માટે સ્વયં શ્રીહરિ વિષ્ણુએ વૈશાખ સુદ અગિયારસના દિવસે જ મોહિની સ્વરૂપે પ્રગટ થયા હતા. તેથી જ વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી તમામ મહાપાપોનો નાશ કરે છે. વળી તેના વ્રતના પ્રતાપે દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે અને સમૃદ્ધિ મળે છે. આજે આપણે મોહિની એકાદશીના દિવસે સાંભળવાની વ્રત કથા સાંભળીશું, પરંતુ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અવશ્યથી કરજો. મોહિની એકાદશીની વ્રત કથા. પૂર્વકાળે પુરાણ પ્રસિદ્ધ સરસ્વતી નદીના કિનારે આવેલી સિદ્ધ નગરીમાં રાજા સિદ્ધસેનનું શાસન હતું. નગરીમાં એક ઘણો જ ધર્મિષ્ઠ વણિક રહેતો હતો. એને 5 પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને દુષ્ટબુદ્ધિ. મોટા 4 પુત્રો પિતા જેવા જ દયાળુ અને ગુણવાન હતા, જ્યારે સૌથી નાનો પુત્ર એના નામ પ્રમાણે જ દુષ્ટ બુદ્ધિનો હતો, દુર્ગુણોનો ભંડાર હતો. યુવાન થતા એ દુર્જન, વ્યભિચારી, વ્યસની અને વેશ્યાગામી બની ગયો. પુત્રનું આવું પતન જોઈ એના માતા પિતાએ એનો ત્યાગ કર્યો. સગાવાલા પણ એનાથી દૂર રહેવા લાગ્યા. દુષ્ટ બુદ્ધિએ પોતાની પાસે જે કંઈ ધન હતું એ બધું ઉડાડી નાખ્યું. ધન ખલાસ થઈ જતા એ ચોરી કરીને પોતાના મોજ શોખ પૂરા કરવા લાગ્યો. એક વખત ચોરી કરતા એ પકડાઈ ગયો. રાજાના સૈનિકોએ એને ઢોરની જેમ માર્યો અને ઘોર જંગલમાં મૂકી આવ્યા. જેનામાં ઊભા થવાની શક્તિ પણ રહી ન હતી એવો દુષ્ટ બુદ્ધિ તરસ લાગતા પગ ઢસડતો ઢસડતો એક સરોવર કિનારે આવ્યો. ત્યાં એક મહાતપસ્વી ઋષિ સ્નાન કરી રહ્યા હતા. સ્નાન કરીને બહાર નીકળેલા ઋષિએ પોતાનું વસ્ત્ર નીચોવીને ઝાટક્યું અને એના છાંટા દુષ્ટ બુદ્ધિ પર પડ્યા. કહેવાય ને કે સંતનો સાથ એ મહાપાપોનો નાશ કરે છે. તેવી જ રીતે તત્કાળ દુષ્ટ બુદ્ધિમાં પણ શુદ્ધ બુદ્ધિએ પ્રવેશ કર્યો. એ ઉઠીને ઋષિના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા પોતાની સર્વે કથની કહી સંભળાવી.
ઋષિને આ પામર મનુષ્ય પર દયા આવતા તેમણે દુષ્ટ બુદ્ધિને વૈશાખ સુદ Agiyaras એટલે કે મોહિની એકાદશીનું વ્રત કરવા કહ્યું. દુષ્ટ બુદ્ધિમાંથી સદબુદ્ધિ બનેલા વણિક પુત્રે ઘણા જ ભાવથી મોહિની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પુણ્યના પ્રતાપે એ ઘણો તેજસ્વી બની ગયો. ત્યાંથી એ એક નગરમાં ગયો અને ખૂબ ધનવાન થયો. એને સંસ્કારી પત્ની મળી. ધનવાન, પુત્રવાન અને આયુષ્માન થયેલો વણિક પુત્ર ઘણા પુણ્ય કર્મો કરી અંતકાળે ગોલોકમાં ગયો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ભાવિકો, જેવું આ વ્રત વણિક પુત્રને ફળ્યું એવું સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ.